Shri Swaminarayan સંપ્રદાયના તીર્થધામ વડતાલ સ્વામિનારાયણ મંદિરના નિજ મંદિરમાં બિરાજતા દેવોને અગિયારસો કિલો જામફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો, જેનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે સાથે અઠ્ઠાણુંમી રવિ સભા યોજાઈ હતી. વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ સને બે હજાર અઢારમાં આરંભેલો પક્ષીઓ માટે ઉનાળાના પ્રારંભે ચકલીઓને પીવાનું પાણી મળી રહે તેમજ ગરમીથી રાહત મળે તે માટે પાંચ હજાર પાણીના કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત ભારતના ઘડવૈયા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના ઉપલક્ષમાં ગુજરાતની ગૌરવગાથા વલ્લભથી વિશ્વ પ્રતિમા સુધી એસપી યુનિના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સોથી વધુ કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમ વિશાળ સ્ટેજ પર યોજાયો હતો. મંદિરના કોઠારી અને રવિ સભાના વક્તા ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિરમાં બિરાજતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ સહિત તમામ દેવી ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે, ત્યારે સ્વાભાવિક છે કે ભક્તો પણ પોતાના આરાધ્ય દેવને રાજી કરવા ઋતુ પ્રમાણેના ફળોનો અન્નકૂટ ધરાવે છે. સાથે વડતાલ રવિ સભા હોલમાં યોજાયેલા અઠ્ઠાણુંમી રવિ સભામાં ઉનાળાની બળબળતી ગરમીમાં આપણા ઘર આંગણાના લુપ્ત થતા પક્ષી ચકલીઓની રક્ષા માટે તેઓને પીવાનું પાણી મળી રહે તે માટે સંતો અને મહાનુભાવના હસ્તે પાંચ હજાર પાણીના કુંડા અને માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલ સંસ્થાના ધર્મ સાથે સેવા પ્રવૃત્તિને પણ વરેલું છે. તે સેવા માનવની હોય કે પશુ પક્ષીઓની, તેમાં અગ્રેસર રહ્યું છે. હવે સૂર્યનારાયણ ધીરે ધીરે ગરમીનો પારો વધારી રહ્યા છે, ત્યારે ધોધ ધકતા તાપમાં ચકલીઓને પીવાનું ઠંડુ પાણી મળી રહે તે માટે પાંચ હજાર નંગ પાણીના કુંડા તેમજ માળાનું હરિભક્તોને વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના ઉપલક્ષમાં રવિ સભા હોલમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ ગુજરાતની ગૌરવગાથા વલ્લભથી વિશ્વ પ્રતિમા સુધી સો જેટલા કલાકારો દ્વારા રાસ ગરબા સાથેની નૃત્ય નાટિકા યોજાઈ હતી, જે ઉપસ્થિત હરિભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Bureau report, Ashish Mehta.